DNTV, a leading local news channel of Vadodara.
નસવાડી સિવિલ કોર્ટમાં નસવાડી વકીલ મંડળની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. નસવાડી ન્યાયમંદિર કોર્ટમાં નસવાડી વકીલ મંડળનું ઇલેક્શન હતું, જેને લઈને વકીલ રૂમમાં તમામ વકીલો વચ્ચે મીટિંગ યોજાઈ હતી, જેમાં વકીલ મંડળે ઇલેક્શન ન થાય અને વકીલ મંડળના વકીલો વચ્ચે મતભેદ ઊભો ન થાય તે માટે તમામ વકીલોએ ચર્ચા કરી ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શન કરી ઉમેદવારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં નસવાડી વકીલ મંડળમાં તમામ ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જેમાં પ્રમુખ તરીકે રમેશ પ્રજાપતિ, ઉપપ્રમુખ તરીકે જયેશ શાહ, મંત્રી તરીકે શહેઝાદ મેમણ, સહમંત્રી અશ્વિન યાદવના, મહિલા અનામતમાં સભ્ય તરીકે નિધિબેન ભીલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેને લઈને ચૂંટણી અધિકારીએ તમામ ઉમેદવારોની બિનહરીફ જાહેરાત કરી હતી, જેને લઈને નસવાડી વકીલ મંડળ દ્વારા ચૂંટાયેલા ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે નસવાડી કોર્ટમાં નસવાડી વકીલ મંડળ દ્વારા ફ્રી વાઈફાઈની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. આધુનિક યુગમાં લોકો ઈ કોર્ટ સાથે જોડાયેલ તેવા અભિગમથી વાઈફાઈની સુવિધા ઊભી કરવામાં આવી હતી.
આજરોજ નસવાડી વકીલ મંડળ માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નેજા હેઠળ જે જાહેરાત કરવામાં આવી હતી અને સમગ્ર ગુજરાતમાં 20/12/2024ના રોજ તમામ તાલુકા અને જિલ્લા એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી, જેના ભાગરૂપે આજ નસવાડી તાલુકાના નસવાડી સિવિલ કોર્ટમાં નસવાડી વકીલ મંડળ દ્વારા ચૂંટણીનું આયોજન કરવા માટે કુલદીપ એન રાજપૂતને ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. એમની અંદર આજ રોજ પ્રમુખ તરીકે રમેશભાઈ આર પ્રજાપતિની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ બી શાહની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. મંત્રી તરીકે મારી એટલે શહેજાદભાઈ મેમણની વરણી કરવામાં આવેલી છે અને સહમંત્રી તરીકે અશ્વિન પી યાદવની નિમણૂક કરવામાં આવેલી છે. નસવાડી તાલુકાની પરંપરા રહી છે કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા સહકાર, એ રીતે તમામ વકીલો એક સાથે હળીમળીને બિનહરીફ વરણી કરવામાં આવે છે. ઇલેક્શન યોજવામાં આવતું નથી. સિનિયરને પ્રથમ ચાન્સ આપવામાં આવે છે. જે પણ સિનિયર વકીલ હોય છે એમને પ્રમુખ તરીકેનો હોદ્દો આપવામાં આવે છે. એ જ પ્રણાલિકાને આગળ વધાવતા આજ રોજ અમારા સિનિયર એડવોકેટ રમેશભાઈ આર પ્રજાપતિને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે ને આગળ જે સમસ્યાઓ છે તે સમસ્યાઓનું અમે ખભેથી ખભા મિલાવીને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી તમામ ભેગા થઈને તથા બહારના હોદ્દેદારો તમામ જે છે તે જુનિયરની જે પણ પ્રશ્નો છે તેમને વાચા આપી અને આગળ ઉત્તરોત્તર નસવાડી વકીલ મંડળની પ્રગતિ થાય તેવા પ્રયત્ન કરીશું.